અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામે આવેલ ગંજ બજાર ખાતે તાલુકા ભારતીય કિસાન સંઘની બેઠક યોજાઈ હતી, જેમાં નવીન કમિટીની રચના કરી પ્રમુખ તેમજ સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી. ત્યારબાદ ભારતીય કિસાન સંઘ દ્વારા લોકોના સુખાકારી માટે જુદા જુદા પ્રશ્નોની ચર્ચાની વિચારણા કરી લોકોના પ્રશ્નોનું નિવારણ લાવવા માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. લોકોની સુખાકારી બાબતના પ્રશ્નોને બાબતે રાજસ્થાનના આબુ રોડ પાસે આવેલ રીકોમાં આવેલ ફેક્ટરીમાંથી નીકળતા કેમિકલ ઝેરી પ્રવાહીના પાણીને બનાસ નદીમાં તેમજ ભૂગર્ભમાં નિકાલ કરવામાં આવી રહ્યું છે, તેને બંધ કરાવવા બાબતે રજૂઆત કરવામાં આવશે. તેમજ બનાસ નદીમાંથી ભૂમાફિયાઓ દ્વારા રેતી ચોરી કરી વેપાર કરવામાં આવી રહ્યો છે, તે અટકાવવા બાબતે રજૂઆત કરવામાં આવશે. તેમજ જમીન બાબતે અગાઉ પડેલ રીસર્વે બાબતે તેમજ અમીરગઢ તાલુકાના વાહન ચાલકોને ખેમાણા પાસે આવેલ ટોલ ટેક્સ ફી કરવા બાબતે રજૂઆત કરવામાં આવશે, તેની ચર્ચા વિચારણા કરવામાં આવતી હતી. Pravin Patel, G T V news, Amirgadh.